રાજકોટ ભાવનગર હાઇવે ઉપર આવેલા shreeji વોટર પાર્કનું ઉદ્ઘાટન આજરોજ કરવામાં આવેલું હતું. આજે મોટી સંખ્યામાં લોકોએ આવી અને આ ફન વોટર પાર્કની મજા માણેલી હતી. રાજકોટ ભાવનગર હાઇવે પર આવેલા jaliya khate Shreeji water fun park ane risortnu રંગેચંગે શિવરાત્રિના પાવન પર્વના દિવસે udaghatan કરવામાં આવેલું હતું. વિશાળ સંખ્યામાં મહેમાનો, અતિથિ વિશેષશ્રીઓ અને શુભેચ્છકો મિત્રોની હાજરીમાં આ ઉદ્ઘાટન થયેલું હતું. shreeji water fun park અને રિસોર્ટનું એકદમ કુદરતી વાતાવરણમાં જ અને આઠથી દસ રાઇડ્સની મજા માણવા લોકો ઉમટી પડેલા હતા અને ખૂબ જ ઉત્સાહભેર તમામ રાઇડ્સની મજા પણ માણેલી હતી. જેમને રાઇડ્સમાં ન જવું હોય તેમની માટે રિસોર્ટમાં બેઠક વ્યવસ્થાનું પણ સુંદર આયોજન કરવામાં આવેલું છે અને વિશાળ જગ્યામાં ફૂડ કોર્ટ પણ બનાવવામાં આવેલા છે, જેમાં ગુજરાતી, પંજાબી, ચાઇનીઝ તેમજ તમામ પ્રકારના નાસ્તા, પીઝા, સેન્ડવિચ, પફ અને ઠંડા પીણા અને આઈસ્ક્રીમની મજા લોકોએ માણેલી હતી. આ શુભ પ્રસંગે સત્યનારાયણ ભગવાનની કથાનું પણ આયોજન કરવામાં આવેલું હતું. ખૂબ જ કુદરતી આહલાદક વાતાવરણમાં shreeji water fun park અને રિસોર્ટ બનાવવામાં આવેલો છે. ત્યાં રાઇડ્સનો ભરપૂર આનંદ પણ લોકો માણી રહ્યા છે. તો એકવાર તો અવશ્ય મુલાકાત લેવી જ રહી.
Shreeji water park fun resort resort અમને બહુ મજા આવી અને નાવાની અને બધી બહુ મજા આવી.
shreeji water park આવો, રિસોર્ટ અને મજા લો. અહીંયા બહુ જ મજા આવે છે. એકવાર આવીને ટ્રાય કરો. અહીંયા અમે આવ્યા છે અને બહુ જ મજા આવે છે રિસોર્ટમાં નાવાની. એકવાર આવીને ખાલી ટ્રાય તો કરો.
Shreeji water park બહુ જ મસ્ત છે. નાના છોકરાઓ માટે, મોટાઓ માટે, બાળકો માટે ખાસ કરીને બહુ જ સુંદર પ્લાન કર્યું છે. આ તમે જોઈ શકો છો આને કેવી રીતના પ્લાન કર્યો છે. મજા આવે એવું છે. એકવાર તમે આવો ફૂલ ફેમિલી.
મારું નામ રાજુભાઈ પાવરા છે, કદમ જ્વેલર્સ, ઢસા જંકશન. અને અમારે આજુબાજુના એરિયામાં આવું એકેય કાંઈ ફરવા જેવું કે કાંઈ એન્જોયમેન્ટ મળે એવું કાંઈ સ્થળ નહોતું, અને બહુ સરસ આયોજન આ લોકોએ કર્યું છે અને ખૂબ ખૂબ અભિનંદન. આખી ફેમિલી છે અમારી, બધા મજા કરવા આવ્યા છે અને ખૂબ મજા કરે, છોકરાથી માંડીને બધા મોટા સુધી. બહુ સરસ આયોજન છે અને અમને એક સારામાં સારું સ્થળ મળી ગયું છે નજીકમાં. એવું રેસ્ટોરન્ટ ને બધી સરસ વ્યવસ્થા છે, જમવાની, રહેવાની, આખો દિવસ વોટર પાર્કમાં મજા આવે. બધી પ્રકારની રાઈડો છે, લેડીઝ, ચિલ્ડ્રન, જેન્ટ્સની બધાની અલગ અલગ, ખૂબ સરસ મજા આવે એવું છે અને પધારો બધા.
મહેશ કાસકિયા મારું નામ છે. shreeji woter પાર્કના ઓનર પાર્ટનરશીપ did આપેલી છે અને ત્રણ જિલ્લાની અંદર અમે આ વ્યવસ્થા સારી કરેલી છે. વ્યવસ્થા હતી નહીં વોટર પાર્કની, એટલે ત્રણ જિલ્લાની અંદર વ્યવસ્થા અમે કરેલી છે. અને પ્લે ગ્રાઉન્ડ એરિયા છે અને રેન ડાન્સ છે, રેસ્ટોરન્ટની વ્યવસ્થા સારી એવી છે અને સુવિધા સારી છે. સિક્યુરિટી બાબતે સીસીટીવી કેમેરા બધું કમ્પ્લીટ છે.
વિપુલભાઈ વાઘેલા છે. હું shreeji વોટર પાર્કમાં પાર્ટનર તરીકે છું. અહીંયા અમારે અઢાર સત્તરથી અઢાર રાઇડ્સ છે અને રેન ડાન્સ છે, વેવ પુલ છે અને બહુ મસ્ત રીતે આયોજન કરેલું છે. સીસીટીવી કેમેરાની સિસ્ટમ છે, પ્લસ બાઉન્સર સિક્યોરિટીનો સ્ટાફ પણ પૂરતો છે અને વ્યવસ્થિત સંચાલન કરી એ રીતે બધું સ્ટાફ રાખેલો છે. જમવાની ફૂલ વ્યવસ્થા છે. ફાસ્ટ ફૂડને બધાને અમે રિઝનેબલ ભાવ રાખેલા છે. કોઈ પણ એક જાતનો રૂપિયો વધારે નથી લેતા અને વ્યવસ્થિત જે માર્કેટ ભાવ છે એ પ્રમાણે જ અમે અહીંયા રિઝનેબલ ભાવમાં જ આપીએ છીએ. Thank you.